સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં થયેલી હત્યાનો ગંભીર બનાવ પોલીસ દ્વારા ઝડપીને ભેદ ઉકેલાયો. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં થયેલી હત્યાના ગંભીર બનાવનો પોલીસ દ્વારા ઝડપી ભેદ ઉકેલાયો છે. ચિકોલિયા શાવાનગર પાસે 23 નવેમ્બરના રોજ થયેલી આ હત્યાના કેસમાં લિંબાયત પોલીસ સ્ટાફે માત્ર ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી છે. ફરિયાદ મુજબ, સાબિરા નામની મહિલાની તેના પતિ અખિલ ઉર્ફ ચિકોલિયા સલીમ ગકુર શાહ સાથે છેલ્લા 9 મહિનાથી મતભેદ ચાલતા હતા. ઘટનાના દિવસે અખિલ પોતાના બાળક તૈમૂરને લેવા પહોંચ્યા હતા, ત્યારે પતિ પત્ની વચ્ચે ઉગ્ર વાદ વિવાદ થયો હતો. ઝઘડાનો તડકો વધતા અખિલે સાબિરાને મોપેડ ઉપર ભટકાવ્યા બાદ નિકટમાં પડેલો સિમેન્ટનો બ્લોક ઉઠાવીને મારી નાખવાના ઈરાદે સાબિરા પર હુમલો કર્યો. હુમલામાં ગંભીર ઈજા થવાથી સાબિરાનું મોત નીપજ્યું. હત્યા જેવા ગંભીર ગુનાની પૃષ્ઠભૂમિ પર પોલીસે તાત્કાલિક વિવિધ ટીમો રચીને તપાસ શરૂ કરી હતી. તકનીકી તપાસ, હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ બાતમીદાર મારફતે મળેલી બાતમીના આધારે એએસઆઈ રૂપતાજી વેંકટભાઈ સહિતની ટીમે આરોપી અખિલ ઉર્ફ ચિકોલિયાને ઝડપી પાડ્યો. આ કામગીરીમાં પોલીસ કમિશનર ઝોન 2ના નાયબ પોલીસ કમિશનર તેમજ લિંબાયત પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એન.કે. કામડિયા અને સેકન્ડ પીઆઈ સીએસ ધોળકિયાની દેખરેખમાં ટીમોએ સફળતા કામગીરી અંજામ આપી. પોલીસે હાલ આરોપી સામે ભારતીય દંડ સંહિતા કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.